વરરાજો હેડ્યો રે.
એ હિતા ઓકરી.
ગાઈસ, કેમ છો બધા? મજામાં? હવે પણ મજામાં. તમારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે 8 વાગે. નહીં કા ગોળા જાનું તારે ક્યાં? તો તું એ જા.
ના, પણ મુહૂર્ત કરાવો.
હા, આજ તો પાવ ઘરનું મુહૂર્ત છે અહીંયા. નિકા એમનું ઘર બનાવવા ઘર.
મોર્નિંગ. આપણા નાઈ ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. વહેલા વહેલા નાહી લીધું છે. આજ તો 8 વાગે જાગી ગયા છીએ, કેમ કે જવાનું છે થોડું બહાર. ચા બા પી લઈએ. સેવો લાયા છીએ, પાપડ પડે. હા, કાકા બનાવીને ભજીયા. ભજીયા નહીં ખાવા, ચા અને સેવ ખાવાનું થાય છે. કીધા રકેબી આપણે આ વાટકી રે ચાલશે, એ વાટકી રે. એક ચા બા પી લઈએ. ભુવાજી અંગા જવાનું છે ગોલથરા. તો ગાઈસ, ચાલો આપણે નીકળીએ થોડી વારમાં. આપણે નીકળી ગયા છીએ, મહેમાન આવી ગયા છે. જો આપણે હવે ગાડી લઈને નીકળ્યા, વહોદરા જવું ભુવાજી જોડે, એ જવું ગોલથરા. ભુવાજી હંગાત જવાનું છે. આપણે કોઈ કોમ હો નહીં, ઘરે હતા નવરા, તો આપણે જઈએ હંગાત એમના. ચાલો તાન મળીએ આગળ જઈને. બરાબર આવી ગયા હે ભુવાજી લઈને, ગાડી લઈને. ભુવાજી, છોકરા તમારે પડ્યા જો ખાલી. ભુવાજી, ખાલી જો ગાઈસ. વાહ. જયદેવ હસ્યો હસ્યો જો. ગાઈસ, ગેસ બેસ ભરાઈ દઈએ ગાડીને આપણે. જય માતાજી. આપણે ગોલથરા આવ્યા છીએ અને આપણે ફેન મળ્યા હા મહેમાન. જય માતાજી. તો ગાઈસ, અમને ફોલો વોલો કરજો, સપોર્ટ કરજો. ગોલથરાના છે, મહેમાન છે, સપોર્ટ કરજો. જય માતાજી. બરાબર ગાઈસ, હું તમારા આઈડી નામ હું? હા, HJ HJ Golathara. તો ગાઈસ, સપોર્ટ કરજો અમને, ફોલોવર આપણા. જય માતાજી. ભુવાજીની હાથે આવ્યા છીએ. વાત ભુવાજીનો. ભુવાજી જો ખાલી છોકરો અમારા. ગાઈસ, ખાલી જો લો માતાજી મોટા. જય મા નિકાલ. એ જયદેવ, એ જોવા ગયેલા. હા, હવે કમ્પ્લીટ આવ્યો ફોટો. હવે આપણે જમી લઈએ. જમવાનું પેલું હવે ખાય છે. બંક જયજી એક લાડુ નહીં તો હું
મારે તો બે હારે ખાવાના બહાર.
આ બંકા રહ પીઓ, રહ નહીં બને. આવી સો હવે જમી લઈએ આપણે. હે જસ્તી.
પાપડ ખાવા.
હા હા, જોઈ લો કાલે.
તમે હું બે લાડો ખા.
ના, બે લાડવાની ખાને એક પાહો મિલ ગયા આપણે.
એ ખા ને.
અડધો અડધો તો બહુ થઈ ગયો. આપણે આયા છીએ ખેતરમાં ભુવાજી હંગાત. ભુવાજી, શું આયેલું આની ગવાર? પેલો ખેંચવાના આવે હે? દેશી ક્યાં?
તેલિયું કહેવાય. દેશી તો પેલો ખેંચવાનું કહેવાય.
ગાઈસ, તેલ્યો ગવાર આવે છે. તમારે તો નથી શાકભાજી થાય ને ભુવાજી? એ આવવાના ચો ઉતારી ભૂયા યાદ છે એ વાઘ. હા.
કઈ ગવાર દેખાય?
ના, હરગો હે તો હરગો હરગો.
એટલે એમ નહીં કહેતો.
દાન.
વેણવાનું છે ને ત્યારે ના વેણેલો તો નહીં.
ગાઈસ, મેલડીમાનું મંદિર આય.
ગાઈસ, આવી ચોરી થઈ હે જો.
થોડો આઠ ન્યાની ક્યાં હતું તમારી પાસે?
અલે હવે ખાલી દેખાડવાની હોય, કોઈ વેણી ન દેખાડવાની હોય.
આવો મકઈ હે ને ઝાડ નહીં ઝાડ છે.
400 મોકાઈ નહીં.
આ બાબુ કેરી આવી એવું કે
ચોકન બાબુ કેરી નહીં આવી પણ બાબો પણ ગાઈસ.
અરે નેનો નેનો.
ગાઈસ, મેલડી માને મંદિરે છીએ. ગાઈસ, દર્શન બર્શન કરી લ્યો. જય માં. મજબૂત નહીં ભાઈ.
લે વેણ પછી લે.
અરે હું ચાલ્યું
અરે
ચોરી.
વેન પછી
લે હવે
ચલો ગાઈસ, દર્શન બર્શન કરી લઈએ, પછી નીકળીએ ઘર
બતાવો થયો.
આ તો લે થઈ ગયું.
બાજુ.
લ્યો
પાછા આવી ગયા ઘોડી લઈને પોરી હંગાત શીખવાડવા. આ તો બેહન થતું નહીં આપણે. કાંઈ જ બતાવો જોડે જઈને તમને. આવી ગયા. હા, જો આ રાયદર ઘોડી ઘોડી શીખવાડવા કારીગર આવે. જો ખાલી એ વાઘ આવે મારો.
એ બંકો બંકો.
ગાય ભુવાજી નટે પણ ચાલે. આ વાઘ બેહવાનું ઉપર આવ્યો.
હવે હોતી મારી હારી મારા લે ઉપડો નહીં યાર.
કશું ના થાય.
થોડી તો ડોટી.
ગાય ઓર્ડર માટે સંપર્ક કરવો નહીં, ચમ હજુ શીખવાડ નહીં પડવા. કોમેન્ટ કરીને ઓર્ડર માટે.
અમારા જયજીને મળો, ઓર્ડર મળી જશે.
વાઘ બેસી ગયો આજ તો. તું આકડું એકલું પકડી એમને.
ચોકડું એકલું પકડ્યું. અરે લે.
વાઘ જવો બે નહીં રે.
જો તો આ વાઘ હલે કે.
વાડે કોઈ હાકે નહીં નટી.
હા,
વાડ કૂદી જાય એવું વાત કરો.
તો આ વાઘ નહીં હલા, નહીં છોડા. લે હોટી લેવી. હા,
ફરી સાપરામાં બેસી જાય તો.
ના, એ નહવાનું.
અરે હોટી ના લે હો, નકર ઉપર ટોચી.
એને ચોકલું પકડીને આખો લાવ રોજથી. શાબાશ કેવાય, ઊભી થઈ જાય.
હા, રોટી ડબલ પકડા.
એ વાટમાં ના બેસી જાય.
અરે બે.
ચોકલું જાય ને અગર લઈ લે. ચોકલું આ લઈને ખાલી અગર લેવા બસ.
કઈ હવે તું પાર્ટી પછી.
રોહિત ચાબો.
સોમભાઈ નહીં બીવાતા. આ મને કે બેસી જાવ હાલે જો
જો ખાલી.
જબ્બર ઉતરી નથી.
ઊંચું થવાનું બુઆ.
ઊંચી કરો.
લે હોટી ના દે, હોટી ભડક.
એ પહાડ હોટી ના. એ એવું ના કરશે બાબાન.
કીધું લેતા ના.
શાબાશ. એ એવું ના કરશે, એવું ના કરશે. લે વિચાર છે ને.
એ છોકરો
એ વરરાજો હેડ્યો રે.
એ હિતા ઓકરી પકોડી બકોડી લઈ છે કિંજલો લે ઘરે આવી ગયા. મમ્મી દહીંનું બનાવો. હા, દહીંનું બનાવે ને દહીંનું કરે ગાઈસ. પકોડી લાયા કિંજલ લે. મમ્મી કરું હું દહીંનું બનાવે ગાઈસ. મમ્મી ખાય પકોડી ને તમે આપો હોય કે જાગા તમે આપો છો હતા ના. એ બંકા, અરે મારો આ ગાય જો ગાઈસ. એ સારું કર્યું ભલે આપણો પાડે. હા છે આપણો ને એવું પાહું પાડવાનું ચાલે. ભાઈબંધ ઘર બને છે. બંકો હુઈ રહ્યો. હા, કિંજલ ચા બનાવવા કમ્પ્લીટ ટાઈમ આ ગાઈસ. ચા બા હા ચા પીધો લે.
આ થારે છે.
તારો પકોડી આજ તો લાવ્યો
કિન્નર તો નહીં ખાતી, ના પાડતી હતી.
ના હો ખાય બોચા બોચા ખાય આવે તો
ટાવર નહીં આવતું એમ બી હતો એ.
તારો કોક ને કોક રોમાયણ હોય.
હાથમાં
ભાઈ ચા બા પીએ, હવે ટાઈમ થઈ ગયો છે.
ચા પીવો.
પકોડી ખાઈને પછી ચા પીએ, પછી ચા પીને પકોડી ખાઈએ.
ચા પી ભાઈ.
હા તો ચા તો ગાઈસ પહેલાં ચા બા પી લઈએ, પકોડી બકોડી ખાઈએ પછી.
તો કિન્નર તો પેલા રેવાની પકોડી નહીં ખાય.
ચલો બપોરે કઈ હોઈ ગયા હતા આપણા 7:30 જાગ્યા છીએ. બધું જોઈ કિંજલ શાક બાક બનાવે. કિંજલ બનાવી બટાકાનું શાક બનાવવા. આપણે માતાજી દીવા બીવા કરતા. ગાઈસ, સામાન પડ્યો. મમ્મીને બધા સાપરામાં. ભૂખ લાગી હા, ખાવું છે હવે. આ તો હું જબરા થાકી ગયો ને તો ઊંઘ આવી ગઈ.
માથું દુખાય મને તો.
મારે જ માથું ખેંચાતું હતું ને તે સુઈ ગયો, તે આજે આગે હું. હવે આજની વાત નહીં. બહાર આરતી ચાલુ હો મમ્મી મંદિરે. મમ્મી હવે દુકાને ફરવા. ચલો ગાઈ, જમી લઈએ હવે થોડી વારમાં. રોટલી બોટલી હજુ બનાવવાનું બાકી છે. દુકાને ફ્રીજ લુખાન ચાલે, સાફ સફાઈ કરી ફ્રીજની. અત્યારે મમ્મીએ અત્યારે મુહૂર્ત આવીને સાફ કરવાનું છે. પાણી ભર્યું ઠંડુ લે, દૂધ ભર્યું છે. એકમાં છાસ, ઓનલી દૂધ છાસ જ છે, બીજું કોઈ નહીં કઈ છે. આમાં હું મેલી પાણી ત્યાં હોલે મેલી. કિંજલ આવી ગયો વાહન ગાવા શાક રોતે રોતે નીકળ્યો. ચા જોઈએ છે કે ભાઈ
કરે.
બહાર ફરીને બેઠા છે. લાડુ લાડુ ખાધું? હવે ખાવાનું બાકી હજુ. સાડી લહણ ફોલા હું
ખાવાનું બધું
બાપા માથું મરચું
એ પહાડ મેલે ને આરે લહણ ફોલવા થઈ આ બાજુ મારે.
અરે એ બાપા લાંડ તું તે ત્યાં મેલો થોડી બધું બધું તે બાજા
બાપરે, બધે એમને મળી ગયા, બધા તો લઈ ગયા ત્યાં
શું થયું
ત્યાં બમ ગયા.
બધે.
ક્યાં ને
જેસીબી લઈ
જેસીબી ગોઠશે.
એવું કરે.
આ લાલાને બધું મેઠું હતું ને લઈ ગયા.
બપોરે 2-3 વાગે મરી 3 વાગે તે મેં લઈને તો પંદર નાખવાનું.
હા, તો ભાઈ જઈએ હવે, ખાઈએ ઘરે જઈને. જમવા બેસી ગયા છીએ, કેમ કે ખાવાનું બની ગયું છે. ખીચડી ને બટાકાનું શાક બનાવ્યું, રોટલી બનાવી. આપણે જેઠાલાલ કરી દઈએ. જો કિંજલ બેસી જઈશ. કિંજલ, પેલી સેવ કાઢ ના,
કાટુબા.
થોડીક સેવ ખાઈએ. તો ગાય જમવું હોય તો આવી જાઓ. કિંજલ કહી દે, મોસ્ટ welcome, બધા આવી જાઓ જમવા.
આવી જાવ બધા જમવા, ખાવું હોય તો.
તો ગાય આવી જાઓ, બટાકાનું શાક ને ખીચડી ને એવું બનાવીશ.
અને પીડીશું.
પીળી સેવો ખાઈએ છીએ. ગાઈસ, તમે કોક દાડો આવો અમારા ત્યાં, મોસ્ટ welcome છે બધાનું. ના કિંજા, કાંઈ કિંજલ બોલતી નહીં, પણ હું તમારું મોસ્ટ welcome કહું.
ના, આવજો જો બધા, મને
એની ટાઈમ ગમે ત્યારે આવી જાઓ. તો ગાઈસ, જમવાનું પતી ગયું. મમ્મી ચા બનાવે અહીંયા. એક ટાઈમ વગર જો ને અત્યારે.
અરે આ સકરી ને આ ભાઈ.
તો ગાઈસ, બહાર બેસવા આવ્યા છીએ બે ચાર જણા. તો દેખાય તમે મમ્મી ચા બનાવવા.
તા પીવાનો હા?
મારને ભાઈ કિંજલ પીવાનું જો.
આ કીધા?
ચા પીવાનો ને થોડી વાના ઊંઘવા ઉઠાને ક્યાં તો ઓકે આલી ચા તો. તો ગાઈ, ચા બા પી લઈએ અને વ્લોગ આટલા કરીએ બંધ. સપોર્ટ કરતા રહેજો, કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.